ભચાઉના બસ સ્ટેશનમાં થઈ 70,000ના મોબાઈલની તસ્કરી. ભચાઉમાં રહેતા અને માર્ગ મકાન પેટા વિભાગ નાયબ કાર્યપાલકની કચેરીમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા ગુલાબસિંહ ખાનજી સોઢાએ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તારીખ 21 એપ્રિલના તેમના મોટા ભાઈએ પોતાની દીકરી મંગીબા ભુજ રાપરવાળી બસમાં ભચાઉ આવે છે, તું એને લેતો આવજે તેવી જાણ કરી હતી. જેથી ફરિયાદી બસ સ્ટેશને ગયા હતા અને થોડી વારમાં બસ આવતા બસમાં ચડવાવાળા મુસાફરોની ભીડ હતી, જેમાંથી ફરિયાદીએ પોતાની ભત્રીજીને નીચે ઉતારી હતી. તેવામાં કોઈ શખ્સોએ તકનો લાભ લઈને આ યુવાનના ખિસ્સામાંથી રૂપિયા 70,000ના મોબાઈલની ચોરી કરી હતી. થોડીવાર બાદ આ મોબાઈલ પર કોલ કરતા તે બંધ આવ્યો હતો. પોલીસે આ બનાવ અંગે ફરિયાદ નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.